લઈને મહત્વના સમાચાર આવી ગયા છે. સીધા જઈએ ઇલેક્શન વોર રૂમમાં કે જ્યાં મહત્વના સમાચાર આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને આ મોટા સમાચારને લોહાણા સમાજે વડાપ્રધાન મોદીને પત્ર લખ્યો છે. તો મહત્વના સમાચાર વધુ એક આવી રહ્યા છે. ઇલેક્શનને લઈને છવ્વીસ બેઠકમાંથી એક બેઠક પર ટિકિટ આપવા માટે માંગ કરવામાં આવી છે. લોહાણા સમાજ દ્વારા જુનાગઢ લોકસભા બેઠક પર લોહાણા સમાજમાંથી ટિકિટની માંગ કરાઈ છે. તો ટિકિટ આપવા માટે માંગ કરવામાં આવીને રાજ્યભરમાં લોહાણા સમાજ પાંત્રીસ લાખની વસ્તી ધરાવે છે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો અને તેને લઈને ટિકિટની માંગણી છે જે લોહાણા સમાજ દ્વારા કરવામાં આવી છે. જુનાગઢ બેઠક પરથી લોહાણા સમાજ દ્વારા આ પત્ર વડાપ્રધાનને લખવામાં આવ્યો છે, જ્યાં લોહાણા સમાજે મોદીને પત્ર લખીને રજૂઆત કરી છે કે એક બેઠક એક બેઠક પર ટિકિટ લોહાણા સમાજના વ્યક્તિને આપવામાં આવે. વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌતમ બેડા ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. ગૌતમ, જુનાગઢ લોકસભા બેઠક માટે લોહાણા સમાજે ટિકિટની માંગ કરી છે, શું વધુ માહિતી?
જી ચોક્કસ, લોકસભા ચૂંટણી જયારે આવતી હોય છે, આમ તો સામાન્ય રીતે કોઈ પણ ચૂંટણી આવતી હોય છે ત્યારે દરેક સમાજ છે તે પોતાના સમાજના નેતૃત્વને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરતું હોય છે. ત્યારે હવે લોહાણા સમાજ છે તેમના દ્વારા લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીમાંથી જે ગુજરાતની છવ્વીસ સીટો છે લોકસભાની, તેમાંથી કોઈ પણ એક સીટ ઉપર લોહાણા સમાજના કોઈ વ્યક્તિને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરી છે. પીએમ મોદી છે તેમને પત્ર લખવામાં આવ્યો છે. જુનાગઢ બેઠક કે જ્યાં લોહાણા સમાજના ઘણા બધા મતદારો છે ને જુનાગઢ વિધાનસભામાં પણ લોહાણા સમાજનું ભૂતકાળમાં નેતૃત્વ રહ્યું છે, ત્યારે આ બેઠક ઉપરથી જે લોહાણા સમાજના કોઈ વ્યક્તિને ટિકિટ આપવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી છે. જોકે જે રાજકીય સમીકરણો પ્લસ જે અલગ અલગ સમાજના અલગ અલગ જ્ઞાતિના જે સમીકરણો છે તેના આધારિત ટિકિટની વહેંચણી છે તે કરવામાં આવતી હોય છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી છે તેમાંથી લોહાણા સમાજને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જી.
જી ગૌતમ, માહિતી બદલ આપનો આભાર.